જગન્નાથજીનું મોસાળ કહેવાતા સરસપુરમાં વર્ષોની જેમ આ વર્ષે પણ પ્રસાદ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અહીં આવનાર ભક્તોને ભોજન પીરસવામાં આવે છે. મહત્વનું છે કે સરસપુરની વિવિધ પોળમાં દાળ ભાત, પૂરી શાક, મિષ્ટાન, ગાંઠિયા અને બુંદીનો પ્રસાદ બનાવવામાં આવી રહ્યો છે અને તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
સરસપુર ગામ એટલે રાજા રણછોડનું, ભગવાન જગન્નાથનું મોસાળ. અને મોસાળમાં ભાણાભાઈ આવતા હોય તેની તૈયારી કેવી હોય? નાની મોટી સાઈઝની હોય છે.
જ્યારે 147મી ભગવાન જગન્નાથની રથયાત્રા અહીં આવી પહોંચશે ત્યારે ભક્તો માટે ખાસ પ્રસાદીની જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે મહાકાય કઢાઈની અંદર પૂરી તળવાની જે વ્યવસ્થાઓ છે, જે કારીગરો છે તે કરી રહ્યા છે. અહીં જો વાત કરીએ તો મોટી સંખ્યાની અંદર જે સ્થાનિક યુવાનો છે તેમજ સ્થાનિક નેતાઓ છે તે પણ આવી પહોંચ્યા છે અને અત્યારે હાલ આ વ્યવસ્થાઓ છે તે જોઈ રહ્યા છે. મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો જે આ સરસપુર ખાતે આવેલી અલગ અલગ પોળ છે તેની અંદર આ જમવાની જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવતી હોય છે, ત્યારે તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અત્યારે હાલ જો વાત કરવામાં આવે તો જે અહીં જે લોકો છે તે અત્યારે ઉપસ્થિત થયા છે અને ભગવાન જગન્નાથની જે રથયાત્રા છે તો તેને લઈને જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ભગવાન જગન્નાથની આ રથયાત્રા છે અને તેને લઈને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. આપણી સાથે જો વાત કરવામાં આવે તો સ્થાનિક નેતા છે તે પણ ઉપસ્થિત થયા છે અને આપણે સીધા તેઓની સાથે પણ વાત કરીશું. ભાસ્કરભાઈ, જે રીતે અહીં વ્યવસ્થા કરવામાં આવી છે શું કહેશો આપ?
વ્યવસ્થા ભગવાન જગન્નાથની છે, એના કૃપા વગર કશું થતું નથી હોતું. આપણા ઘરે કોઈ પ્રસંગ હોય, 1000 2000 માણસો તો બી આપણે 6 મહિનાથી કામ કરતા આવીએ છીએ. અમે છેલ્લા 20 દિવસથી શરૂઆત કરીએ છીએ અને સરસ મજાની વ્યવસ્થા ગોઠવાઈ જતી હોય છે.
એક ઉત્સાહ રહેતો હોય છે સરસપુર વાસીઓમાં જે આ ભલા ભાણેજ આવતા હોય છે ત્યારે શું કહેશો આપ?
ઉત્સાહ તો હોય જ ને, હું ફરીથી કહું છું કે મામા એટલે બે માનો પ્રેમ, એટલે મામાના ગાણે ભાણેજ આવતા હોય એટલે સરસપુર વાસીઓમાં ઉત્સાહ અનેરો જ હોતો હોય છે.
અન્ય અહીં સ્થાનિક જોડાયા છે અને આપણે સીધા તેઓની સાથે વાત કરીશું. રસોડાની જે વિધિ અત્યારે હાલ ચાલી રહી છે, રસોડામાં તૈયારીઓ ચાલી રહી છે, શું કહેશો આપ?
અમારું રસોડું છે સરસપુરમાં મોટામાં મોટું રસોડું છે. લગભગ 2 થી 2.5 લાખ લોકો સરસપુરમાં બપોરે પ્રસાદ ગ્રહણ કરે છે અને ઘણા વર્ષોથી જે એક નાના રસોડાથી શરૂઆત થઈ અને અત્યારે મોટું ભવ્ય લગભગ 17થી 18 પોળોમાં આ રસોડા અમારા ચાલે છે અને સ્વયંભૂ દાન આવે છે, ક્યાંય અમારે લેવા જવું નથી પડતું.
મહાકાય તપેલા છે, તેની અંદર જે અલગ અલગ વ્યંજનો બની રહ્યા છે, કેવી તૈયારીઓ છે અને ભલા માણસને વધારવા હવે આ ભક્તો કેટલા આતુર છે?
અહીંયા આગળ વર્ષોથી એક જ ઉત્સાહ હોય છે. સરસપુરની અંદર અમારું આ દિવાળી કહેવાય. અહીંયા આગળ નાનો મોટો જે બી થયો હોય એ વર્ષોથી અહીંયા આગળ આવતો જ હોય અને એને એક ઉત્સાહ હોય છે કે અહીંયા આગળ મામાના ઘરે જે ઉત્સાહ હોય ભાણિયાનો, એ ઉત્સાહ અહીંયા આગળ અનેરો જ હોય છે. અને જે વસ્તુઓ પીરસાય છે એ એટલી સ્વાદિષ્ટ હોય છે કે ભગવાનનો સ્નેહ એની અંદર અપૂર્વ હોય છે.
જો વાત કરવામાં આવે તો જે મોટું રસોડું છે તે પણ બનાવવામાં આવે છે, અનેક ભક્તો અહીંયા જમણવાર લે છે, ત્યારે કેવી તૈયારીઓ છે?
સરસપુર યુવા ગ્રુપ દ્વારા 147મી રથયાત્રાની જે તૈયારીઓ થઈ રહી છે, અહીંયા સરસપુર યુવા ગ્રુપના લીડરો જે પોળના લોકો કામ કરી રહ્યા છે, જે અહીંયા રથયાત્રાની અંદર ભાવિ ભક્તો આવે છે, મોટામાં મોટું રસોડું અહીંયા થાય છે, ભાવિ ભક્તો સંપૂર્ણ રીતે જમે છે અને ઉત્સાહભેર આ એક દિવાળીનો માહોલ હોય એ રીતે રથયાત્રાનો માહોલ ઉજવાય છે.
સીધા દ્રશ્યો અહીં છે, જોઈ શકાય છે કે અહીં જે અત્યારે હાલ આ રસોડાની અંદર અલગ અલગ વ્યંજનો બનવાની જે તૈયારીઓ છે તે જોવા મળી રહી છે. અનેક કારીગરો છે તે અત્યારે હાલ આ વ્યંજનો છે તે અલગ અલગ બનાવી રહ્યા છે. જો ખાસ પણ વાત કરવામાં આવે તો મિષ્ટાન છે તે પણ બનાવવામાં આવે છે, સાથે જ ફરસાણ છે તે પણ બનાવવામાં આવે છે અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે ભગવાન જગન્નાથની જે રથયાત્રા છે અને તેની અંદર જોડાઈ આવતા જે ભક્તો છે તેઓની માટે આ વ્યંજનો છે તે તૈયાર થયા છે. ખાસ જોઈ શકાય છે કે મિષ્ટાન છે તે પણ તૈયાર કરવામાં આવી છે અને જે રીતે જોવા મળી રહ્યું છે તે સ્વાસ્થ્ય અને સ્વચ્છતાનું પૂરતું ધ્યાન છે તે પણ રાખવામાં આવ્યું છે. સીધી રીતે જોઈ શકાય છે કે ઓટોમેટિક મશીનની ઉપયોગ છે તે પણ કરવામાં આવી રહ્યો છે, મશીન સામગ્રી છે તેનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. સ્વચ્છતા અને સ્વાસ્થ્યનું પૂરતી કાળજી રાખી અને અહીં જે વ્યવસ્થાઓ છે તે જોવા મળી રહી છે. અનેક કારીગરો છે કે જે આવતીકાલે જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રામાં જોડાશે તેઓને આ ભોજન છે તે પીરસશે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો, પરંતુ જતા પહેલા ફરીવાર નજર કરી લઈશું અત્યારની હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સ.